તો મિત્રો, આપણે આવી ગયા અહીં જામવંતની ગુફામાં. વિડીયો ચાલુ કરી દીધો છે અને આ સીડી છે ગુફાની અને આપણે ઉતરી આવી હેઠા. અને આ શિવલિંગો છે, જ્યાં ઉપરથી એને પાણી પડીને બને છે એવું કહેવામાં આવે છે. જોઈ શકો તમે. અને આપણો મિત્રને અને આ મેન શિવલિંગ છે, આપણે દર્શન કરી લઈ. અને અહીંયા છે કૃષ્ણ ભગવાન ને જાંબુવન. અહીંયા પર જો પાણી પડીને શિવલિંગ બને છે અને અહીંયા ગુફા આવેલી છે. તમે જોઈ લ્યો ફટાફટ, કેમ કે આપણે અહીંયા રજા મેળવીને થોડોક ટાઈમ વિડીયો ઉતારવાનું ગોઠવું છે. અને ભાઈ, ઠંડી ઠંડી હવા આવે અંદર. અને આપણે હવે હાલો દર્શન કરી લઈ ટાઈમ બગાડ્યા વગર. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીં થોડીક વાર ઊભા હઈ. અને અહીં પણ એક ગુફા છે અને અહીંયા રસ્તો બંધ કરેલો હોય છે બધી ગુફાઓનો. અને અહીં સાંજ સવાર પૂજા થતી હોય છે. અને તમે કમેન્ટ કરી દેજો આ ગુફા કેટલેય જોઈ છે અને કેટલેય નથી જોઈ. જો ભાઈ, આવી રીતના હે કંઈક નજારો ગુફા અંદર. લેમ્પુ ગોઠવેલા છે એટલે અહીંયા યાત્રાઓ યાત્રીઓને હે ને કંઈ મુશ્કેલી ના પડે એટલા માટે. અને અહીંયા એક વાઈફ છે, તમને દેખાય જ નહીં અંધારામાં, તો એ દેખાડી. જે આવી વાઈફ છે અને આમાં સિક્કા નાખે છે ઓલા જે પ્રવાસીઓ આવતા હોય ને એ ગુફાની અંદર વાઈફ છે. અને અહીં કેટલીક શિવલિંગો બને છે. સંધ્યા, મને એક તો મિત્રો, જોઈ લે, અહીંયા નાની નાની ઘણી શિવલિંગો બને છે. જ્યાં પાણીના ટીપું પડે ને ત્યાં શિવલિંગ બનતી જાય છે એવું કહેવાય છે. આપણે તો સાંભળેલું છે એટલે આપણે નથી કહેતા, વળી કમેન્ટમાં કયો નહીં. તો મિત્રો, હવે આપણે પાછા થઈ ગયા ગુફાને બાઈને જઈએ.
અને બહુ મોટી ગુફા છે અને અહીંયા સીસીટીવી પણ ગોઠવેલા છે, બરાબર. અને મિત્રો, આ જગ્યાએ દયા શંખ છે, તમે જોઈ લ્યો, આકાર શંખ જ છે, દયામ શંખ નામ છે આનું. અને આ લિંગ છે શંકર ભગવાનની કેટલી બધી. તો મિત્રો, હવે આપણે જઈએ ઉપર, ગુફા બહીને નીકળી ગઈ. ભાઈ, જોઈ લ્યો સીડી તમે, બીક લાગે આમાં. તો મિત્રો, આ હે ઘડિયાળ રૂમ ને રામેશ્વર દાસ રામ રામેશ્વર દાસજી બાપુના ચરણ પાદુકા. તો અહીંયા મિત્રો હે રામેશ્વર દાસજીની સમાધિ અને આપણે હવે રામેશ્વર દાસજીની સમાધિના દર્શન કરી લઈ. અને અહીંયા બગીચો પણ આવેલો છે, બહુ વિશાળ માત્રામાં બગીચો છે અને વૃક્ષો પણ મસ્ત લાગે છે. મિત્રો, જોઈ શકો છો, અહીંયા સુંદર મજાના વૃક્ષો વાવેલા છે અને બગીચો છે અને આમાં લોન વાવેલી છે. ઘણા બધા વૃક્ષો વાવેલા છે, જોઈ શકો છો તમે. અને મિત્રો, અમે આવી ગયા છે બગીચામાં. અને ભાઈ, ખાસ અહીં પ્રવાસીઓ આવતા હોય ને તો તમારે ઝાડવાને કોઈ કંઈ વસ્તુને અડવાનું નથી અને બેસીને મજા લ્યો, આનંદ માણો. અને મિત્રો, હવે અમે ભાગ્યા અહીં.
Control, control.
જ્યાં ગાડી પાર્ક કરી એની અને અહીં આપણા ચંપલ ઉતાર્યા પહેલે. અને હવે આપણે વહી ગયા અહીં, આપણી ગાડી છે એ બાજુ. અને આ છે સ્વિમિંગ પુલ, બહુ મોટું છે. ભાઈ, બગીચો અહીંનો એક નંબર છે, એમ થાય અહીંયા જ આપણે રોકાઈ જાય. તો મિત્રો, સનરૂફ ઉપર એને કૂતરું બેસી ગયું, જોયું ને, સીન સપાટા નાખે.
અને ભાઈ બાજુમાં જ અહીંયા સિમેન્ટની ફેક્ટરી છે. લગભગ નવ્વાણું ટકા હાથી સિમેન્ટની છે, પછી બાકી ખબર નહીં. બાકી છે સિમેન્ટની ફેક્ટરી એટલી ખબર છે. ઝૂમ મારીને બતાડી દઉં તમને. અને અહીંયા રમવાનું ઘણું બધું હતું, પણ અત્યારે તો નથી, ભાંગી ગયું છે થોડું ઘણું. અને ભાઈ વરસાદે ચાલુ છે ધીમો ધીમો. તો મિત્રો આપણે આવી ગયા હવે રાણાવાવથી, એટલે કે જામવંતની ગુફાથી આવતા રહ્યા હે. અને રસ્તાનો વિડીયો તો ઉતારી નહીં ગયા, કેમ કે વરસાદ ભાઈ ફૂલ હતો ને આખા પલળી ગયા હતા. પછી પાછા આપણે નાઈને કપડાં ચેન્જ કરીને હવે દુકાને બેસી ગયા હે. અને આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.